એબીપી અસ્મિતા બોલ બચ્ચન યાત્રામાં કચ્છના કુનેરિયામાં આવ્યા છીએ. કચ્છનું કુનેરિયા ગામ ફેમસ થયું સૌથી પહેલાં, આખા દેશમાં એની ચર્ચા થઈ, કારણ કે લગાન ફિલ્મ, આમિર ખાનનું લગાન સુપરહિટ મૂવી હતું, એ શૂટ અહીંયા થયેલું સ્વાભાવિક છે. પછી મોહેજો ડરો પણ અહીંયા શૂટ થયું, પણ લગાનથી બહુ ફેમસ થયું. પણ હવે મને લાગે કુનેરિયા છે ને બીજી એક રીતે આખા દેશમાં પ્રસિદ્ધ થઈ રહ્યું છે અને આખા દેશમાં એમનું નામ થશે. 2021માં અહીંના આગેવાનોની ટીમ અને સુરેશભાઈની જે ગ્રુપ છે એમણે નક્કી કર્યું કે 50% સંસદમાં અને ધારાસભામાં અને બધે જ મહિલા અનામત આવી રહી છે, તો છોકરીઓ કે લેડીઝ તૈયાર નહીં હોય. મોટે ભાગે આપણે ત્યાં શું થાય છે કે સરપંચમાં લેડીઝ હોય તો કાં એમના પતિ, પિતા, પુત્ર, દેર, જેઠ, ભાઈ, ભત્રીજા વહીવટ કરતા હોય છે મોટે ભાગે એવું છે. આ ગામે નક્કી કર્યું કે આખા દેશને એક રાહ ચીંધી, એક બતાવ્યું કે અને આવો અને દીકરીઓ અને બાલિકા પંચાયતની સ્થાપના કરી, જેમાં આખી બોડી એક પેરેલલ ગ્રામ પંચાયતની બોડી હોય જે બાલિકાઓ દ્વારા એનું સંચાલન. અને બાલિકા એટલે સાવ નાની નહીં, પરંતુ 16, 15, 16થી 25 વર્ષ સુધીની, કારણ કે મોટાભાગે આપણે અહીંયા સ્ત્રી સશક્તિકરણ, સ્ત્રીઓને કંટ્રોલ, સ્ત્રીઓને ભાગીદારી આપવાની વાત કરતા હોય છે, પરંતુ માત્ર વાતો જ, પણ અહીંયા ઇમ્પ્લિમેન્ટ થયું છે. આની અસર એવી થઈ છે કે બાલિકા પંચાયત કુનેરિયા સૌથી દેશમાં પ્રથમ વખત થયા પછી હરિયાણામાં ચાલુ થઈ છે, યુપીમાં છે, મહારાષ્ટ્રમાં છે, આખા દેશમાં આનો વિસ્તાર થઈ રહ્યો છે. તો આ બાલિકા પંચાયતની આ બધી જ એની મેમ્બર છે.
હા, બિલકુલ. જેટલી પણ બાલિકાઓ 10થી 21
સિલેક્ટ કેવી રીતે કરો? પછી એમની પાસે
એના માટેની ઇલેક્શન પ્રોસેસ છે, ચૂંટણી થાય, જેવી રીતે સામાન્ય ચૂંટણીઓ થતી હોય એવી જ પ્રક્રિયા. 10થી 21 વર્ષની જેટલી બાલિકાઓ છે એની મતદાતા બને અને એમાંથી ચૂંટણી થઈ.
મત કોણ આપે? બધા જ લોકો?
10થી 21 વર્ષની દીકરીઓ
દીકરીઓ જ આપે. અને એમાંય રસાકસીને જોરદાર જમાવટ હોય, ઓહો, ક્યાં બાત હે.
બિલકુલ, ચૂંટણી પ્રચાર થાય, ગ્રામ સભાઓ થાય, એની ઘોષણાપત્ર બને, એની ગ્રામસભા થાય, ડોર ટુ ડોર પ્રચાર થાય.
આમ સેજ આમ નેતાગીરીના નેતૃત્વના ગુણ સરસ દેખાય છે. વર્ષોથી અમે આમ રખડુના સરદાર રહ્યા ને, જોઈને ખબર પડી જાય. ભવિષ્યમાં આ બેન ક્યાંક રાજનીતિમાં, જાહેર જીવનમાં આવશે. સૌથી વધારે બોલતી હશે આ. શું નામ તમારું?
આનંદી છાંગા.
આનંદીબેન, બાલિકા પંચાયતમાં તમારો શું રોલ છે?
હું બાલિકા પંચાયતની સભ્ય છું.
ઊભી થઈ જાય બેટા, ઊભા ઊભા. હા, સદસ્ય છો.
હું બાલિકા પંચાયતની સભ્ય છું. કોઈ ગામનો સર્વાંગી વિકાસ ત્યારે જ સાધી શકાય જ્યારે તે ગામની મહિલાઓ સશક્ત હોય, અને મહિલાઓનું સશક્તિકરણ ત્યારે જ થઈ શકે જ્યારે તે ગામની બાલિકાઓમાં જાગૃતિ ફેલાય. એવી જ બાલિકાઓના ગઠન દ્વારા અમારા ગામમાં બાલિકા પંચાયતની રચના કરવામાં આવી છે.
તમે કેટલામાં ભણો છો?
નાઇન્થમાં છું.
હજી નવમું ભણે છે. સડસડાટ ભાષણબાજીની કલામાં તો એક્સપર્ટ થઈ જાય અને રાજનીતિમાં ધ્યાન હોય, રસ લ્યો.
હા, હું 24 જાન્યુઆરીના બાલિકા દિવસ નિમિત્તે વિધાનસભામાં મેં આરોગ્ય મંત્રી બનીને મારી જિમ્મેદારી અદા કરી.
ક્યાં વાત છે! જ્યારે બાલ વિધાનસભા થઈ ગાંધીનગરમાં ત્યારે તમારી પસંદગી થઈ હતી. આ આટલો ફરક પડે. તમે અંતરિયાળ ગામ કહેવાય કુનેરિયા, એક વખત તો સાહેબ હાવ અંતરિયાળ ગણાતું હશે ને, અને ત્યાંની દીકરી આનંદી આરોગ્ય મિનિસ્ટર બની ચૂકી છે બાલ પેલામાં. બેન, તું ઊભી થાય, તારું નામ? બેસી જા. શું નામ? તું તો ઊભી થાય. તારું નામ?
મારું નામ કેરસે જાનકી હરિભાઈ છે. હું ધોરણ 10માં ભણું છું.
તું તારો શું રોલ છે?
મારો બાલિકા પંચાયતની હું બાલિકા સભ્ય છું.
અને સરપંચ કોણ છે બાલિકામાં?
બાલિકામાં ભારતીબેન ગરવા.
એ છે અત્યારે? આવે છે એક્ઝામમાં છે. આ બધા વિદ્યાર્થીઓ છે અને આ લોકો તમને પૂછે કે ખાલી અમથા અમથા પબ્લિસિટી માટે કરે છે?
ના ના.
પાકું એમ તમે કહો એમ થાય ને?
હા. હા.
તમે નિર્ણય લ્યો?
હા.
શું શું નિર્ણય લીધા?
જો કાંઈક આમ કાંઈક જરૂર વસ્તુ જોઈતી હોય કે એના પાસે અમે પ્રશ્ન લઈ જઈએ કે અમારી ફરિયામાં આ વસ્તુ અમને જોઈએ છે, તો એ અમે કહીએ તો એ બાલિકા પંચાયત પછી બાલિકા શું આપણે.
ભૂલી ગયા તો પરીક્ષા જેવું થયું, પરીક્ષામાં ભૂલી જાય ખબર ને? એટલે આમ આવડતું હોય ખબર ને, પણ એક્ઝામમાં આમ કેમેરામાં એવું થાય, સુખી થાય. બેન, તમારું નામ? મનીષાબેન, તમે શું કામ રોલ કરો છો આમાં એમ?
હું સભ્ય છું બાલિકા પંચાયતમાં.
અને કેટલી મહેનત કરવી પડે?
મહેનત તો કરવી પડે. બધી બહેનો પહેલાં સ્કૂલમાં જાય, પછી ભણતર મૂકી દે, ત્યારે પછી ઘર બેઠા શું કરે? તો બાલિકા પંચાયતના સરપંચ ભારતીબેને બધી બહેનોને ટ્રેનિંગ અલગ અલગ લેવરાવી, ચોકરના આપણે મેક્રમની ટ્રેનિંગ, પછી ભરત ગૂંથણની બધી ક્લાસીસ અલગ અલગ કરાવ્યા અને બધી બહેનો અમારા.
એ તમારે આ બાલિકા પંચાયત દ્વારા થાય?
હા, બાલિકા પંચાયત દ્વારા. અને પછી બાલિકા પંચાયતની બહેનો બધી અલગ અલગ ટ્રેનિંગો લીધી. પછી હમણાં એક્ઝામ આપવાની છે 10માની, હું પોતે જ આપું છું. 7 વર્ષ પહેલાં મેં સ્કૂલ તો ઘણો ટાઈમ પહેલાં મૂકી દીધી હતી, પણ હા, એવી રીતે અમને થયું કે
આના લીધે તમને પ્રેરણાથી ભણવું જોઈએ એમ. બાલિકા પંચાયતનો આ એક સીધો ફાયદો આ ગામમાં એ થયો કે બેને અભ્યાસ છોડી દીધો,
મારા જેટલી બીજી 20 બહેનો છે એ બધી અત્યારે એક્ઝામ આપે છે 10માની. હું પણ આપું છું. આજે જ ગઈ હતી એક્ઝામ આપવા.
હજી ભણીને આગળ હવે ભણતા રહેશો.
હા, હવે ભણવું જ છે. પહેલાં એમ કે નહોતું ભણવું, ઘરે બેઠી હતી, પણ હવે મને મનમાં એવો વિચાર આવ્યો કે હું પણ મારા પગભર થયું અને કાંક આગળ મારું નામ
અને બેટા, હું કહું, ભવિષ્યમાં વિધાનસભા લોકસભા ચૂંટણી લડવાની આવશે તો જાશો લડવા?
જાશું ને.
50% આવશે હે?
ફૂલ સપોર્ટ કરશે, અમને બધું શીખવાડશે.
એને 50% આવી છે એટલે ઉમેદવારો, મહિલા ઉમેદવારોની બહુ તકલીફ છે. અમારે કાર્યક્રમ કરવો હોય તો કાર્યક્રમમાં બોલવા માટે બહેનો હોતા નથી. તમે બોલશો? શું બોલશો? તમે શું કામ કરો છો?
નરેગામાં જાઉં મટી કામ.
ના, નરેગામાં.
હા,
આ થયા પછી શું ફરક પડ્યો?
ઘણો બધો ફરક પડ્યો. એટલે ભારતીબેનથી બેનને આપે જે કંઈ એ આપણને બહુ સપોર્ટ કરે આગળ આપણે જે કંઈ પણ કરવું હોય એનામાં.
બરોબર. તમે કેટલા ભણો?
હું 11thમાં ભણું છું.
11માં મત કાંઈ ઉપાધિ, 10માં ને 12માં બહુ ચિંતા કેમ? અને
હું બાલિકા પંચાયતની સભ્ય છું.
તું સભ્ય છો, ચૂંટાઈ ગઈ હતી, મત કેવી રીતે આપ્યા લોકોએ?
હા, એ તો બધાએ નક્કી કર્યું કે આ કામ કરશે જ એવી રીતના જ.
એમ હું કોન્ફિડન્સ છો. તો આ ભવિષ્યમાં આ લોકો સત્તા સંભાળશે અને વાંહે બેઠા એ લોકો જોયા કરશે.
છેલ્લી પહેલી વાર આ લોકો સભ્ય બન્યા. હવે બધી આ દીકરીઓ જ ના હાથમાં સત્તાનું સુકાન આવવાનું છે. અને અનુભવ એવો છે કે જાહેર જીવનમાં છોકરીઓ કે લેડીઝ વધારે નિષ્ઠાથી કામ કરે છે, ઓછામાં ઓછો ભ્રષ્ટાચાર કરે, કારણ કે એમાં દયાનું પ્રમાણ ખૂબ વધારે હોય. તો દેશની સૌ પ્રથમ બાલિકા પંચાયત આખા દેશમાં જે વિચાર મૂક્યો, આ એની તમામ બહેનો સભ્યો છે. હજી શરૂઆત છે, પણ આમાંથી જ અદ્ભુત લીડર, નેતાગીરી, મહિલા નેતાઓ આવશે જે આગળ જતા દેશ સમાજનો વિકાસ કરશે. તો કુનેરિયામાંથી આ પણ એક શીખવા જેવું છે. સ્વચ્છ ગામ, ઘરે ઘરે શૌચાલય, જલ સે નલનું પાણી આવે છે, તમામ લોકો સુખી છે. જો બધા જ ગામો કુનેરિયા જે ટાઈપથી વિચારે છે એ ટાઈપથી રહે તો દેશનો પણ વિકાસ થાય, લોકોની સુખાકારી પણ વધે. તો આ તું એબીપી અસ્મિતા બોલ બચ્ચન કચ્છના કુનેરિયાથી.